ગુજરાત સહિત દેશભરમાં કાળમુખો corona પગપેસારો કરી રહ્યો છે. રાજ્યમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે જામનગરમાં કોરોનાએ ભરડો લીધો હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ગઈકાલે એક જ પરિવારના ચાર સહિત સાત નવા કેસ નોંધાયા હતા. અત્યાર સુધીમાં જામનગરમાં કુલ દસ એક્ટિવ કેસ છે. તમામ corona પોઝિટિવ દર્દીઓ હોમ ક્વોરન્ટાઇન છે. એક જ પરિવારના ચાર સભ્યોની ટ્રાવેલ હિસ્ટ્રી પણ સામે આવી છે. ગુજરાતના જામનગરમાં corona વાયરસના નવા વેરિયન્ટે આરોગ્ય વિભાગ અને લોકોની ચિંતા વધારી છે. કોવિડ નાઇન્ટીનના નવા વેરિયન્ટના કેસ શહેર અને જિલ્લામાં સતત વધી રહ્યા છે. માહિતી અનુસાર ગઈકાલે એક જ પરિવારના ચાર સભ્યો corona પોઝિટિવ આવ્યા હતા. આમ જામનગરમાં અત્યાર સુધી કુલ દસ એક્ટિવ કેસ નોંધાયા છે. માહિતી અનુસાર પરિવારના જે ચાર સભ્યો કોરોનાગ્રસ્ત છે તેઓ કેરળનો પ્રવાસ ખેડી પરત જામનગર આવ્યા છે. જામનગરમાં ગોકુલનગર, ઘાંચીવાડ અને ગરીબ નવાઝ પાર્ક વિસ્તારમાં corona પોઝિટિવના કેસ નોંધાયા છે. હાલ તમામ corona પોઝિટિવ દર્દીઓ હોમ ક્વોરન્ટાઇન છે અને સારવાર હેઠળ છે. નોંધનીય છે કે છેલ્લા અમુક દિવસથી જામનગરમાં corona ચિંતાજનક રીતે વધી રહ્યો છે. કોરોનાના કેસોમાં સતત વધારો થતા મનપાનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. વિભાગે નાગરિકોને સાવચેત રહેવા અને કોરોનાની ગાઈડલાઈનને અનુસરવા અપીલ કરી છે. એમઓએચે સલાહ આપતા જણાવ્યું છે કે સગર્ભા મહિલાઓ, મોટી ઉંમરના લોકોએ ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. જો કે સ્થિતિ નિયંત્રણમાં હોવાથી લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે.